લઈને જિલ્લા કલેક્ટર વરૂણ કુમાર પરણવાલ દ્વારા ચોથા નેચડા માધ્યમિક શાળા ખાતે રાછેડા ચોથા નેચડા રાધા નેચડા અને ચતરપુરાના આગેવાનો સરપંચો અને તલાટીઓ ને થતા વિદ્યુત બોર્ડના કર્મચારીઓ સાથે મીટીંગ યોજી હતી જેમાં વાવ તાલુકા પંચાયત અધિકારી તથા વાવ મામલતદાર અને થરાદ નાયબ કલેકટર સહિત હાજર રહ્યા હતા જેમાં રાજ્યના નવીન શાળામાં વીજળી જોડાણના મુદ્દે ચર્ચાઓ કરાઈ હતી રાધા નીજડા ગામના કેટલાક વિસ્તારોમાં વીજળી ન હોવા છતાં વિદ્યુત કર્મીઓ જોડે ખુલાસો માંગ્યો હતો જાતે અધિકારીઓને નિયમો પતા બાદ જિલ્લા કલેક્ટર અધિકારી ઉપર લાલ ઘૂમ થયા હતા અને અધિકારીને ઉદળો લેતા કર્મચારીઓએ એકત્રીસ જાન્યુઆરી સુધી રિપોર્ટ આપીશું તેવો ખુલાસો કર્યો હતો જે વિસ્તારમાં વીજળી આપવા લાયક છે તમામને વીજળી આપવા વિદ્યુત કર્મીઓએ બાંયધરી આપી હતી કેટલાક બીજા પણ સરહદી વિસ્તારના પ્રાણ પ્રશ્નો આગેવાનોએ રજૂ કર્યા હતા તમામને હામ આપી પ્રશ્નો સોલ્વ કરવા બાંયધરી આપી હતી સરહદી પંથકની પ્રજાનો હિત જતા કલેક્ટરનો સરહદી પ્રજાએ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો તો સરહદી વિસ્તારના પ્રથમ ગામોમાં કામ જે વિકાસના કામો બાકી છે એના માટે સરકારનું એક અભિગમ છે કે એને પ્રાથમિકતાઓ પર લઈને ક્લિયર કરવામાં આવે તો એના જ ભાગરૂપે આજે ચોથાનેસરા ગામની અંદર આજુબાજુના બે ત્રણ ગામોના બધા આગેવાનો સાથે મિટિંગ રાખી હતી જે ગામના પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરીને સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે સમયાંતરે આ પ્રથમ ગામ તમામ પ્રથમ ગામોમાં વિકાસ થાય એના માટે જે સરકારનો અભિગમ છે એને પૂર્ણ કરવા માટે તંત્ર પણ તૈયાર